તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Wagonr ગાડી જોઈ રહ્યા છો, Wagonr વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, 2019નું મોડલ છે. આ ગાડીનું ફૂલ જવાબદારી સાથે Wagonr ગાડી વેચવાની છે. ચાચવેલી ગાડી છે. સાવ ઓછી કિંમતમાં જ આ Wagonr ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે Wagonr ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ Wagonr ગાડીના માલિકનો નંબર, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તમારે જો Wagonr ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Wagonr ગાડીના માલિકનો નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. 909966વાળા તે આ ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. 2019નું મોડલ છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય Wagonr ગાડી, તો તમારે ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે મળી રહેશે. તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમારે રૂબરૂ પ્રોપર સુરત જવું પડશે. મિત્રો, 2019નું મોડલ છે. વર્ઝન વિશે વાત કરી દઉં તો VXI version. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં તમે Wagonr ગાડી જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી છે. અત્યાર સુધીમાં આ Wagonr ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી છે. કંપની રેકોર્ડ છે. GJ 01 Ahmedabad જિલ્લાનું રજિસ્ટ્રેશન, પાર્સિંગ જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો આ Wagonr ગાડીની કિંમત 4,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. તમને વિડીયોના નીચે જ આખો નંબર મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ભાઈને ફોન કરી શકો છો. અને હા મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની હોય તો જ આ ભાઈને ફોન કરવા, ખોટા કોલ ન કરવા. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો જ ફોન કરવા. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.